દર્શકો, સ્વાગત છે તમારું સત્ય ગુજરાતમાં. હું દેવરાજ ઠાકોર આપનું સ્વાગત કરું છું. અને બનાસકાંઠા જિલ્લાના જે કાંકરેજ તાલુકાના નાથપુરા ગામે જે કાશીપુરાથી નાથપુરા ગા- ગામને જોડતો માર્ગ જે કાચો અત્યારે છે અને આ રસ્તો અહીંયા રસ્તામાં ઠેર ઠેર જગ્યાએ કાદવ કીચડ અ, તેમજ અહીંયા કોઈ પણ વ્હીકલ પસાર થવા માટે પસાર થઈ શકે તેમ નથી. તેમજ અહીંયા ખાસ કરીને બનાસકાંઠા જિલ્લો એક પશુપાલન અ, પર જ આધારિત છે અને અહીંયા લોકોને ડેરીએ સાંજના સ- ટાઈમે દૂધ ભરાવવા માટે જવું હોય તો પણ અહીંયા લોકો પસાર થાય તો થાય કેવી રીતે? અને ખાસ મેન વાત એ કે અહીંયા જો કોઈ વિદ્યાર્થીને સ્કૂલે જવું હોય તો આ રસ્તા ઉપરથી પસાર થાય તો થાય કેવી રીતે? આ અંગે તંત્રને અનેકવાર આ લોકોએ રજૂઆત કરવા છતાં, અહીંયાના રહીશો છે એમણે અનેકવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ તંત્ર સામે લાચાર રહ્યા છે અને આ રસ્તાનો કોઈ પણ જાતનું હજી સુધી કામ કરવામાં નથી આવ્યું. હવે આ લોકોની માંગ છે કે આ રસ્તાનું કામ જલ્દીથી પૂર્ણ કરવામાં આવે અને આ રસ્તો પાકો બનાવી આપવામાં આવે તેવી અહીંયાના ગ્રા- ગ્રામજનો પણ માંગ કરી રહ્યા છે.
રસ્તાના કારણે જ આ ભણવા જતા નથી.
હમ.
અને આપણા નાના નાના બાળકો આવી રસ્તામાં કેવી રીતે નીકળી જાય?
હમ.
રસ્તાનું જલ્દી નિકાલ થાય એમ સારું.
કેટલી તકલીફ પડે આમાં?
તકલીફ એટલે કોઈ વાત જ છોડે, ખૂબ તકલીફ છે.
કેટલા સમયથી છે?
અંદાજે લગભગ અમારે જન્મ પહેલાનું જ છે.
આ સમસ્યા?
હા, અમારા જન્મ જન્મ પહેલાની સમસ્યા છે. આ ઉભા વડીલો, તમે પૂછી લો એમને.
આ અંગે કોઈ રજૂઆત કરી હતી? આ અંગે કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી?
આ રસ્તા ઘણી જગ્યાએ સાહેબ કરી દીધું પણ કઈ કઈ દિવસો નહીં હોય.
હમ.
હા.
કોઈ ધ્યાનમાં નથી દોરતું?
કોઈ કોઈ ધર્મ સાહેબ એ તો નહીં હોય કોણ કોઈ નિકાલ આવતો નહીં રસ્તાનો.
હમ.
છોકરા ભણવા જેવી રીતે જાય, અમારે દૂધ ભરવા જેવી રીતે આવું.
ક- કેટલા કિલોમીટરનો રસ્તો?
કિલો કિલોમીટર છે.
ત્રણ ઉપર હશે, ત્રણ કિલોમીટર.
ત્રણ કિલોમીટર ઉપર.
ત્રણ કિલોમીટર છે.
હમ.
ત્રણ કિલોમીટર પાછી પ્રશ્ન પડે.
કાશીપુરાથી નાથપુરા જવા માટે લોકોને અહીંયા જ આ માર્ગે ચાલવું પડે.
આ આ મારા ગારામાં સાહેબ.
તો અત્યારે શું માગ કરશો હાલ તંત્ર પાસે?
હાલ સાહેબ રસ્તાનો કોઈક નિકાલ કરાવો અમારે. હવે હેડું ચા કોણ છોકરા ભણવા જેવી રીતે જાય, દૂધ ભરવા જેવી રીતે જાવ, બેઠા બધે.
તેમજ જો આ રસ્તો જલ્દીથી જલ્દી એ રસ્તો આ પાકો બનાવી આપવામાં આવે તેવી અહીંયા રહીશોની તેમજ ગામ લોકોની માંગ ઉઠી છે. નમસ્કાર, હું કેમેરામેન શૈલેષ ઠાકોર અને દેવરાજ ઠાકોર, સત્ય ગુજરાત, ભાભર બનાસ.
મારું નામ ઠાકોર દિનેશજી ભેવાજી, ગામ નાથપુરા, તાલુકો કાંકરેજ. આ રસ્તો અહીંયા નાથપુરાથી કાશીપુરા સુધી લગભગ અંદાજે ત્રણ કિલોમીટર છે. તો અહીંયા બાળકોને જવા માટે ખૂબ અગવડ પડે છે, તમે વિડીયામાં જોઈ લો છો. અમે રજૂઆત એની સરપંચ જોડે પણ કરેલી છે, અમરતજી જોડે પણ કરેલી, પણ કોઈ ક્યાંય ધ્યાન આપતું જ નથી. તો અમારે હવે શું કરવું? આનો જલ્દી નિકાલ લાવો.
અને બાળકો વાળો શું હતું?
હા, બાળકો અહીંયાથી લગભગ નાથપુરા પેકેન્દ્ર શાળામાં ભણવા જાય છે, રાજપુરે જાય છે, અમુક છે થરાઈ જાય છે. આવા રસ્તામાં કેવી રીતે જાય બોલો?
ભણવાનું ભણવાનું બંધ કરી નાખો.
બાળકો હાવ નાના છે, તો ભણવાનું બંધ છે હાલ બિલકુલ. તો અહીંયા જલ્દી કંઈક નિકાલ લાવો તો સારું.
ઠાકોર સંજયભાઈ બચુભાઈ, ગામ નાથપુરા.
આ રસ્તો ક્યાંથી ક્યાં જાય?
આ નાથપુરાથી કાશીપુરા તરફ જાય છે.
આ રસ્તો કેટલા કિલોમીટર?
ત્રણ કિલોમીટર.
શું સમસ્યા છે અત્યારે હાલ રસ્તામાં?
અત્યારે બહુ જ સમસ્યા, ખૂબ ખાડા ને પાણી ભરેલ છે.
હમ. હમ.
નિશાળે જવાની તકલીફ પડે છે. આગળ નિશાળ છે તો પણ રજૂઆત ખૂબ કરી પણ કોઈ સાંભળતા નહીં રજૂઆત.
કઈ જગ્યાએ સ્કૂલ આવે?
સ્કૂલ આગળ જ આવે છે ગામમાં.
કેટલા બાળકો અભ્યાસ કરે?
બાળકો અભ્યાસ કરે છે સો.